ઉમ્મીદ ક્રેડિટ એન્ડ મારું નામ અલ્તાફ શેખ, ઉમ્મીદ ક્રેડિટ સોસાયટી પ્રેસિડેન્ટ છું. ઉમ્મીદ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી 2023ની અંદર 10મા મહિનામાં જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેનો ખાસ મકસદ એ હતો કે સમાજને વ્યાજમાંથી મુક્ત કરાવે. આજે જે સમાજમાં નાના લોકો જે વ્યાજના ચક્રમાં ફસાયેલા છે, એ વ્યાજના ચક્રમાંથી લોકોને કેવી રીતે બહાર લઈ આવવા, તો એક આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી સોસાયટી એક્ટની અંદર, કે જેને આપણે વ્યાજથી લોકોને મુક્તિ કરાવી શકીએ. અને આજ સુધીમાં 1000 જેટલા મેમ્બર છે આ ઉમ્મીદ સોસાયટીના, 2 વર્ષ થવા જઈ રહ્યા છે અને 222 લોકોને 1 કરોડ, 1.5 કરોડની લોન આપણે આપી ચૂક્યા છીએ. અને એ 1.5 કરોડની લોનની અંદર અત્યારે હાલમાં 80 લાખ જેવું રિકવરી પણ અલ્લાહના કરમથી થઈ ગઈ છે. તો હું આપ તમામ લોકોથી અપીલ કરું છું કે બને તેટલો ઉમ્મીદ સોસાયટીથી જોડાવો અને ઉમ્મીદ સોસાયટીના સભ્ય બનો, કે જેથી આપણે વધુથી વધુ લોકો સુધી જે આ વ્યાજની જે ચક્ર છે, જે વ્યાજનો વિષ ચક્ર છે, એમાંથી લોકોને બચાવી શકીએ.